આજરોજ દીનદયાળ પોર્ટ ઓથોરિટીએ મજૂરો અને સામાન્ય જનતાની જાગૃતિ માટે ત્રણ સ્થળોએ ડિસ્પ્લે કાઉન્ટર પ્રદાન કરીને વિશ્વ એડ્સ દિવસ બે હજાર ચોવીસની ઉજવણી કરી. એચઆઈવી એડ્સના સંભવિત જોખમો પર સંદેશો ફેલાવવા માટે ડિસ્પ્લે કાઉન્ટર, આઈઈસી સામગ્રી અને કોન્ડોમનું વિતરણ, પ્રદર્શન કમ રેડ રિબન ઝુંબેશ, એકથી એક કાઉન્સેલિંગ, બ્લડ સેમ્પલિંગ વગેરે સહિત વિવિધ પહેલ કરવામાં આવી હતી. વિશ્વ એડ્સ દિવસની ઉજવણી સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. એચઆઈવી એડ્સની પ્રભાવિતને મજબૂત કરવા માટે એચઆઈવી અને એડ્સથી સંક્રમિત અને અસરગ્રસ્તોને સંભાળ, સમર્થન અને સારવાર આપીને દીનદયાળ પોર્ટ ઓથોરિટીએ એચઆઈવી સામેની લડાઈમાં લોકોને એક કરવા અને એચઆઈવી સાથે જીવતા લોકો માટે એકતા દર્શાવવા માટે વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરી. પોર્ટે ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટી સાથે પરામર્શ કરીને પ્રવૃત્તિઓ હાથ ધરી હતી અને સ્થાનિક એનજીઓ એટલે કે શ્રી સેવાનિધિ ટ્રસ્ટ અને વીએન પટેલ ગ્રામ વિકાસ ટ્રસ્ટ દીનદયાળ પોર્ટ ઓથોરિટીને પ્રવૃત્તિઓના આયોજન માટે મદદ કરી હતી. પોર્ટના ત્રણ જુદા જુદા સ્થળોએ એટલે કે પોર્ટ હોસ્પિટલ, ગોપાલપુરી, વહીવટી કચેરી એમ પોર્ટના ત્રણ અલગ અલગ સ્થળોએ કાઉન્સેલિંગ, બ્લડ સેમ્પલિંગ વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવસ દરમિયાન કર્મચારીઓ, ખાનગી મજૂરો, ટ્રક ડ્રાઈવર, કરાર આધારિત યુવા કામદારો વગેરેને તપાસવામાં આવ્યા હતા. નોર્થ ગેટ કંડલા ખાતેના પોર્ટ એરિયાના ડિસ્પ્લે કાઉન્ટર પર લાયકાત ધરાવતા મેડિકલ પ્રેક્ટિશનર અને પેરામેડિકલ સ્ટાફને એચઆઈવી ટેસ્ટ કીટ અને જરૂરી સાધનો સાથે તૈનાત કરવામાં આવ્યા હતા. કુલ એકસો બે વ્યક્તિઓની સામાન્ય તબીબી તપાસ માટે તપાસ કરવામાં આવી હતી અને અઠ્યાવીસ વ્યક્તિઓએ એચઆઈવી પરીક્ષણ માટે તેમના લોહીના નમૂના આપવાનું પસંદ કર્યું હતું. ડિસ્પ્લે કાઉન્ટર્સની મુલાકાત ચેરમેન સુશીલકુમાર સિંહ, ડેપ્યુટી ચેરમેન નંદીશ શુક્લા દ્વારા લેવામાં આવી હતી. અધ્યક્ષ શ્રી હરિચરણ હરિચંદ્રન, સચિવ અને પોર્ટના અન્ય વરિષ્ઠ અધિકારીઓ આ તકે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.